ત્યાં દિલ્હીમાં ઘણા બધા દિલ્હીથી આવ્યા છે. હાથ ઊંચો કરો તો જે દિલ્હીથી આવ્યા હોય, જો ઘણા બધા બેઠા, તમે બધા અક્ષરધામ જોયું હશે નોઈડામાં. તો ત્યાં એક દિવસ એક કપલ આવ્યા. એ કપલને ડિવોર્સ નક્કી હતા. એટલે શનિવારે એમના બંનેના વ્યક્તિગત વકીલે બેન ફોન કર્યો, ભાઈ સોમવારે સવારે ઉઘડતી કોર્ટે આવીને સહી કરી જજો, એટલે મ્યુચ્યુઅલ કન્સેન્ટથી ડિવોર્સ છે. તો બંને કીધું સારું. પછી વળી પતિએ પત્નીને ફોન કર્યો કે ફોન આવી ગયો વકીલનો? તો કે આમ તો વર્ષ દોઢ વર્ષથી જુદા જ રહેતા હતા. તો કે સારું, હવે સોમવારે સવારે કોર્ટમાં મળશું. જે કઈ મતભેદો હશે બંને વચ્ચે એ બંને જાણે, પણ ડિવોર્સ હતા. પતિએ પત્નીને કીધું કે હવે આપણે દસ બાર વર્ષ ભેગા રહ્યા છીએ, સોમવારે ડિવોર્સ છે, તો આપણે આજે શનિવારે સાંજે ક્યાંક બે કલાક જઈ આવીએ સાથે, કંઈક જમી આવીએ કંઈક. તો પત્નીએ પૂછ્યું, પત્નીએ કહ્યું સારું ચલો લાસ્ટ ઇવનિંગ ટુગેધર. તો કે ક્યાં જવું છે? એટલે પતિ કે પિક્ચર જોવા જઈએ. પત્ની કે ના, પિક્ચર જોવા નથી જવું, આપણે અક્ષરધામ જઈએ. એ બે જણા અક્ષરધામ આવ્યા. અમારે તો ત્યાં તો રોજ સત્તર હજાર લોકો આવે છે. બે હજાર પાંચ થી આજ સુધીની average seventeen thousand footfalls per day છે. એટલે આવતા જતા હોય કે બધાને કેવી નોંધ ના હોય. એ લોકો આવ્યા. એ લોકોએ ત્યાં પ્રદર્શન વિભાગમાં ભગવાન રામને જે વનવાસનો આદેશ થયો ડાયરામાં આખો જોયો. જો આપણે સનાતની ઉત્સવ ઉજવીએ છીએ, સનાતન ધર્મમાં શક્તિ કેટલી છે. I am talking very practical, હું થિયોરેટિકલ વાત નથી કરતો કોઈ, practical which affects people in day to day life. રોજિંદા જીવનમાં જે અસર કરે છે ને આપણો ધર્મ, આપણા મૂલ્યો, એની વાત છે. કારણ કે કેશ એન્ડ કેરીનો જમાનો છે ને, જમાનો શાનો છે? Cash and carry. એટલે અમારે પણ એ કે સ્વામી તમે મોટી વાતો કરો સ્ટેજ ઉપરથી, પણ મારે અત્યારે હમણાં અહીંથી ઊભા થઈને કલાક પછી આ વાતનો લાભ શું? તમે મોક્ષની સ્વર્ગની મોટી મોટી વાતો કરો એ તો છે જ. What is what what this will help me tomorrow morning? હા કે ના? તો પેલા કપલ તો ત્યાં આવ્યા ને અક્ષરધામ આવ્યું, ત્યાં સ્પોટ એમને જોયો. એમાં માતા સીતાજીએ એવો નિર્ણય લીધો કે મારે મારા પતિ રામ સાથે જવું. એટલે એમને કહેવામાં આવ્યું કે ભાઈ તમને વનવાસનો આદેશ નથી, તમે અહીંયા મહેલમાં રહી શકો છો. ત્યારે માતા સીતાએ કહ્યું કે જો હું તો પતિવ્રતા સ્ત્રી છું, મારા પતિ ભગવાન રામ જો રાજા હોય તો હું રાણી બનીને મહેલમાં, અને એમને વનવાસ હોય તો એમની સેવામાં પરિચર્યામાં હું એમની સાથે, હું એમની અર્ધાંગ અર્ધાંગના છું. આ ભાવના પેલા પતિ પત્નીએ જોઈ.
એને બંનેને પોતપોતાની અંતરદ્રષ્ટિ થઈ, બંનેના આંખમાં આંસુ આવી ગયા. એટલે અમારા સ્પોટ ગાઈડે કીધું કે અમે તમને કઈ મદદ કરી શકીએ, તમે કંઈ? તો કે ના ના, લીવ અસ અલોન. અમે અક્ષરધામમાં પ્રદર્શનની બહાર નીકળીને ત્યાં જઈને બેઠા પંદર વીસ મિનિટ સુમસામ બાજુ બાજુમાં. પછી બંનેને વિચાર આવ્યો કે let us give a chance to our marriage. આપણે આપણા મેરેજને એક ચાન્સ આપી જોઈએ, અઠવાડિયું ભેગા રહીએ જોઈએ. આ બે હજાર છ ની સાલનો પ્રસંગ છે. આજે બે હજાર ત્રેવીસમાં એક કપલ શાંતિથી સાથે રહે છે. એમને એક સંતાન હતું, પછી બીજું સંતાન પણ થયું અને today they are a happy family. It is because of Sanatan Mandir. બાકી બે દિવસ પછી કોર્ટમાં જઈને સહી કરવાની જ હતી. મંદિરમાં આવ્યા અને આપણા સનાતન ધર્મની પરંપરા, આપણા મહાન ગ્રંથો, રામાયણ હોય, મહાભારત હોય, શ્રીમદ ભાગવત હોય, શ્રીમદ ભગવદ્ ગીતા, એની વાતો સાંભળી, એ બધા દ્રશ્યો ત્યાં જોયા અને પ્રેરણા મળી. તો મંદિરથી વ્યક્તિગત રીતે અને પરિવારમાં આટલો બધો લાભ છે. આ તો મેં તમને બે પ્રસંગ કહ્યા. પહેલા અમે આ બધા પ્રસંગો નોંધતા હતા અક્ષરધામમાં, યાદે રાખતા હતા, પણ પછી તો એટલા બધા બને છે એટલે બધા નોંધી નથી શકતા અને બધા યાદે નથી રાખી શકતા. એટલે શરૂઆતના જે બે હજાર છ ને બે હજાર સાતના યાદ રહ્યા ને એ મેં તમને કહ્યા છે. આ કપલે જ પોતે પોતાનો આખો પ્રસંગ લખીને અમને મોકલ્યો છે, એમના અક્ષરોમાં લેખિત છે. આવા પ્રસંગો બન્યા છે કે પ્રમુખ સ્વામી મહારાજનો હેતુ, આજે મહંત સ્વામી મહારાજનો હેતુ, જ્યારે આપણે લક્ષ્મીનારાયણ ભગવાન મૂર્તિ પ્રતિષ્ઠાના સુવર્ણ જયંતિ મહોત્સવે આપણે સૌ ભક્તિભાવપૂર્વક અહીંયા આવ્યા છીએ, કે આ મંદિરોથી એ માનતા હતા કે આ સામાજિક ઉત્કર્ષ છે. આર્થિકની તો આપણે પહેલા વાત કરી દીધી, હવે આપણે વાત કરીએ છીએ સામાજિક ઉત્કર્ષ છે, પરિવારનો ઉત્કર્ષ છે, વ્યક્તિગત જીવનમાં ઉત્કર્ષ છે, અને એ દ્વારા સમાજમાં સુખ શાંતિ છે, એ દ્વારા સમાજમાં સંગઠન ભાવના છે, સંપની ભાવના છે, સેવાની ભાવના છે. એ એ સમાજમાં ખૂબ મજબૂત થાય છે. એ અનેક ઠેકાણે અમે જોયું છે. જો આ મંદિરથી વ્યક્તિગત જીવનમાં કેવો ફાયદો થાય છે, આપણે સમાજ, પરિવાર અને સમાજની પણ વાત કરશું. શરૂઆત કરીએ વ્યક્તિગતથી.
ત્યાં અમારે દિલ્હી અક્ષરધામમાં એક તેજેન્દર સિંહ આવેલા, બે હજાર ને એકની સાલમાં મિસ્ટર ઇન્ડિયા બનેલા. એ અક્ષરધામમાં આવે ને ત્યાં એમને પ્રદર્શન વિભાગમાં શાકાહારી જીવનશૈલીની રીત, શાકાહારી જીવનશૈલીથી લાભ અને શાકાહારી જીવનશૈલી માટે આપણી મહાન ઋષિ પરંપરાએ આપણને શું પ્રેરણા આપી છે એ બધી વાતો સાંભળી. ત્યાંને ત્યાં એમણે પ્રતિજ્ઞા લીધી કે હું સંપૂર્ણ શાકાહારી થઈશ. દિલ્હી, હરિયાણા, પંજાબમાં એમના બધા જીમ ચાલે, જિમ્નાઝિયમ. ત્યાં નાની મોટી રીતે પાંચ હજાર લોકો સંકળાયેલા હતા. એ પાંચ હજાર લોકોને એમને વ્યક્તિગત જ્યારે જ્યારે જ્યાં ટ્રાવેલ કરે ને ભેગા કરે ત્યાં બધાને કહે, બોડી બિલ્ડિંગ માટે પણ જીમમાં બધા જે યુવાનો આવતા હોય એ લોકોને પણ કહે કે તમે શાકાહારી થાઓ. કારણ કે તે દિલ્હી અક્ષરધામમાં મેં પ્રદર્શનમાં મૂક્યું છે કે લોકો સમાજને એમ માને છે કે ઈંટને આપણે ઈંડા અને મીટ ખાઈએ તો જ આપણા શરીરમાં તાકાત આવે. ઈંડા અને મીટ ખાઈએ, નોનવેજ ખાઈએ તો તાકાત આવે. ત્યાં મેં મોટો હાથીને ઉભો રાખી દીધો. તમે હાથી લાવ્યા છો ને, અમે અત્યારે હાથીના દર્શન કરીને આવ્યા ઉત્સવની પ્રતિષ્ઠા નિમિત્તે. દુનિયાનું સૌથી શક્તિશાળી પ્રાણી હાથી છે અને શાકાહારી છે. સિંહ જંગલનો રાજા કહેવાય, પણ વીસ સિંહ બેઠા હોય ને અને મોટી ભેંસને મારીને ખાતા જો એક હાથી દોડે ને એટલે વીસે વીસ ભાગે. હા, એ તમે બીબીસીની ડોક્યુમેન્ટરીમાં અથવા તો પેલા ડિસ્કવરીની ડોક્યુમેન્ટરીમાં તમે જોયું હશે. દુનિયાનું બીજું શક્તિશાળી પ્રાણી રાઈનો, એ પણ શાકાહારી છે. એટલે કોઈક દોઢ ડાયા તમને કઈ કહેતા હોય ને કે માંસાહાર કરવો જોઈએ તો શરીરમાં તાકાત આવે, તેને આ વાત કરવાની લે. પણ આટલી શક્તિ છે છતાં હાથી છે એ નમ્ર છે, એ વિવેકી છે, સેવાની ભાવના છે. અને ક્રેનની શરૂઆત થઈ, મોટા મિકેનિઝમ, મોટા બાંધકામ માટેની સાયન્ટિફિક ઇન્વેન્શન થાય પેલા તમામ મંદિરોમાં બાંધકામમાં મુખ્ય સેવા હાથીની જ છે. એટલે આટલો શક્તિશાળી છે પણ આટલી સેવા કરી છે એને. કેમ? શાકાહારી ભોજનમાં સાત્વિકતા, સેવા અને શાકાહારી ભોજનમાં નિર્મળતા એ રહેલી છે. એટલે અમે દિલ્હીમાં અક્ષરધામમાં આખી એક પરિક્રમા હાથીને ડેડિકેટ કરી. તમે જોયો તો જોજો, હાથીએ માણસોની કેવી સેવા કરી છે. અત્યારે એક જ હાથી ગામમાં તમે લાવ્યા છો, અમે ઉભેલો જોયો. હવે વિફરે અહીંયા દોડે તો આખો કાર્યક્રમ બગાડી કાઢે કે નહીં? અને આપણે અહીંયા પાંચ સાત હજાર માણસ બેઠા છીએ, ભેગા થઈએ તો એને રોકી શકીએ?
પણ એક ત્યાં ને ત્યાં ઊભો છે. બોલો, એક માણસ એને આદેશ આપશે ત્યારે શાકાહાર ભોજનમાં ગુસ્સો નથી, શાકાહાર ભોજનમાં નિર્મળતા છે, શાકાહાર ભોજનમાં હિંસક વૃત્તિઓ નથી. આપણા સનાતન શાસ્ત્રોમાં આપણે સનાતની મહોત્સવ ઉજવીએ, જો લખ્યું છે સનાતની મહોત્સવ, એટલે સનાતન જ્ઞાનમાં આ બધી હકીકત રહેલી છે. જે અમેરિકામાં પણ મોટા મોટા એક્ઝિબિશનમાં અમે બહુ સરસ રીતે મૂક્યું છે, લંડનમાં બધે. તો તેજેન્દ્રસિંહને પ્રેરણા થઈ, પાંચ હજાર જણાને પ્રેરણા આપી. તે સનાતન ધર્મનું મોટું કામ થયું કે નહીં? સમાજનું એક મોટું કામ થયું કે નહીં? તો વ્યક્તિગત રીતે સમાજને આટલો બધો મોટો લાભ વ્યક્તિના જીવનથી એ બહુ જ મોટો પ્રાપ્ત થાય છે, કે એટલે એના જીવનમાં શુદ્ધિકરણ આવે છે, એના જીવનમાં પવિત્રતા આવે છે. કારણ કે મંદિર છે આપણા સનાતન ધર્મના મૂલ્યો આપણને શીખવાડે છે.